તો હરિવિજય યુટ્યુબ ચેનલમાં આપનું દિલથી સ્વાગત છે. સો લાસ્ટ વિડીયોમાં આપણે શ્રી સિદ્ધિવિનાયક દાદાના દર્શન કરી લીધા છે અને આપણે શ્રી મૂષક દાદા જે છે એમને પ્રાર્થના કરી દીધી છે, જલ્દી અમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય એવા પ્રાર્થના કરી લીધી છે. અને સો આજના વિડીયોમાં હવે તમને બતાવીશ કે સિદ્ધિ આ એના પછીના જે ફ્લોર છે એ ફ્લોરમાં આ મંદિર સંસ્થાના જેટલા બી મંદિર છે એ મંદિર અહીંયા દર્શાવેલા છે. ફોર એક્ઝામ્પલ અફઘાનિસ્તાન છે, થાઈલેન્ડ છે, નેપાળ છે અને શ્રીલંકા, બાંગ્લાદેશ, કંબોડિયા, ચાઇના વગેરે ઘણા બધા દેશોમાં આમના મંદિર છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા એક માતાજીની મૂર્તિ પણ છે, તે પણ તમે જોઈ શકો છો. નીચેના ફ્લોર ઉપર છે સર્વેશ્વર મહાદેવનું મંદિર, સરસ મજાનું મંદિર છે, તે ખૂબ ખૂબ અમને મજા આવી. ત્યારબાદ અહીંયા જગન્નાથ દાદાના પણ તમે દર્શન કરી શકો છો. અને એના નીચે લાસ્ટ ફ્લોરમાં જે આપણે બેઝમેન્ટ જે કહેવાય અહીંયા છે મંદિરનો સ્ટોલ, જે દર્શન કરીને હું ફાઇનલી નીકળી ગયો છું. અને એની બહાર જ છે આપણા શ્રીમદ ભગવદ્ ગીતાનો પણ એક સ્ટોલ છે જે લઈ શકો છો. અને મંદિરમાં ખાસ વસ્તુ એ છે કે અહીંયા ફૂડ સ્ટોલ પણ અવેલેબલ છે. હાથીનું એક સરસ મજાનું ફેમિલી છે એ જોઈ શકો છો. અને અહીંયા રમવા માટેના ઘણા બધા સાધનો પણ અવેલેબલ છે. સો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે સપોર્ટ કરતા રહેજો. Thank you so much.